સંખેડા પોલીસ સ્ટેશનની અમારી સી ટીમ નવરાત્રના પવિત્ર તહેવાર નિમિત્તે કાયદો અને સુરક્ષા માટે સજ્જ છે અને સી ટીમની અમારી કામગીરી રહેશે કે ચાલુ ગરબાએ કોઈ અસામાજિક તત્વો, કોઈ છેડતી કરનાર ઈસમ હોય, કાં તો કોઈ બેન બેટીઓના વિડીયો ઉતારતા હોય અને અનધિકૃત રીતે તેમને આઈડેન્ટિફાઈ કરી એમને ડિટેન કરી અમને સોંપશે. એ પ્રમાણે અમારી સંખેડા પોલીસ સ્ટેશનની સી ટીમ સજ્જ છે અને આ કાર્યવાહી માટે અમારી સી ટીમની વિશેષ કામગીરી રહેશે. જય માતાજી. હું પીએસઆઈ વીડી બારિયા.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.